સુરેન્દ્રનગર જિલ્લામાં દિવાળીના તહેવારો અન્વયે જરૂરી પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરતા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર.કે. ઝાલા. વિદેશી ફટાકડાના વેચાણ, આયાત પર પ્રતિબંધ. ફટાકડાનું વેચાણ માત્ર લાયસન્સ ધારક વેપારીઓ જ નિયમ મુજબ કરી શકશે. તમામ ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ઓનલાઈન વેચાણ પ્રતિબંધ. ગ્રીન તથા માન્યતા ફટાકડાના ઉત્પાદન વેચાણની અપાઈ પરવાનગી. દિવાળી, અન્ય તહેવારો નિમિત્તે રાતે 8થી 10 વાગ્યા સુધી, ક્રિસમસ નૂતન વર્ષના દિવસે 11:55 કલાકથી 12 કલાક સુધી ફટાકડા ફોડી શકાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં દિવાળીનો તહેવારો પૂર્વ સુપ્રીમ કોર્ટ હુકમ મુજબ જાહેર જનતાની જાનમાલની સલામતી અર્થે વેચવામાં આવતા વિદેશી ફટાકડા પર પ્રતિબંધ તથા ફોડવામાં આવતા ફટાકડા દારૂખાની અર્થે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.